Amreli ની યુવતીએ રમકડાની રિવોલ્વર સાથે રીલ બનાવી, S O G એ તપાસ હાથ ધરેલી છે. અત્યારના સમયે યુવાધનને સોશિયલ મીડિયામાં રિવોલ્વર લઈ રીલ બનાવવાની ગાંડી ઘેલછા ઉપડેલી છે. Amreli ની પલક ભટ્ટ નામની યુવતીએ રમકડાની રિવોલ્વર સાથે રીલ બનાવેલી હતી. રીલ બનાવવાની ઘેલછામાં યુવતી સામે amreli S O G દ્વારા તપાસ હાથ ધરવામાં આવેલી છે. વેબ સિરીઝના પ્રમોશન માટે વિડીયો બનાવવામાં આવેલો હતો. તપાસ કરતા રિવોલ્વર રમકડાનું પ્લાસ્ટિકની છે. amreli ડીવાયએસપી ચિરાગ દેસાઈએ પ્રતિક્રિયા આપતા જણાવેલું હતું કે હાથમાં ગન લઈ રીલ બનાવનાર યુવતી સામે જો કોઈ અનલીગલી હશે તો કાર્યવાહી કરવામાં આવશે.
મીડિયા ઇન્સ્ટાગ્રામ પર ઓફિશિયલ પલક ભટ્ટ નામથી સાથે રિવોલ્વર દેખાડતો એક વિડીયો વાયરલ થયેલ. આ વિડીયોનું S O G P I R D Chaudhary દ્વારા તપાસ કરતા આ વિડીયો the game web સિરીઝના પ્રમોશન માટે પલક ભટ્ટ દ્વારા અપલોડ કરેલ, જેની અંદર જે રિવોલ્વર વેપન દેખાડવામાં આવે છે તે રમકડાનું એટલે પ્લાસ્ટિકનું છે, એટલું હાલ ધ્યાનમાં આવેલ છે. અને આગળ કંઈ ઇલીગલ કોઈ પણ ધ્યાને આવશે તો કાયદેસર કાર્ય કાર્યવાહી કાર્યવાહી કરવામાં આવશે.